નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બૃહદ બનાસકાંઠા જિલ્લા રબારી સમાજના કર્મયોગી મિત્રો દ્વારા ભવિષ્યના શૈક્ષણિક સામાજિક રોડમેપ અંગે યોજાયેલી ચિંતન શિબિર તથા નવા વર્ષના સ્નેહ મિલન યોજાયેલ, જેમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સમાજને સમર્પિત કર્મચારી મિત્રોના માર્ગદર્શન હેઠળ અને દાતાશ્રીઓના સહયોગ થકી આયોજન થયું છે. સમાજની યુવા શક્તિને સ્પર્ધાત્મક યુગમાં સિવિલ સર્વિસ ક્ષેત્રે આગળ વધારવા માટેનું આ આયોજન ઉત્તર ગુજરાત રબારી સમાજની શૈક્ષણિક જાગૃતિ અને દ્રષ્ટિનું જીવંત પ્રતિબિંબ બની રહેશે. આરાસુરી અંબાજી શક્તિપીઠ મંદિરમાં વહેલી સવારે માતાજીની મંગલા આરતીનો લાભ લેવા ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. સવારે 6 કલાક 30 મિનિટે યોજાયેલી આરતીમાં ભાગ લેવા માટે દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મંદિરના દર્શન પથથી લઈને દૂર સુધી ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. સમગ્ર મંદિર પરિસર ભક્તોથી ઉભરાઈ ગયું હતું. ખાસ કરીને નૃત્ય મંડપ આસપાસ ડબલ લાઈનો લાગી હતી. હાલમાં દિવાળી અને નવા વર્ષનું વેકેશન ચાલી રહ્યું હોવાથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દેવી દર્શન માટે આવી રહ્યા છે. વેકેશનને કારણે ભક્તોનો પ્રવાહ સતત વધી રહ્યો છે. ભક્તોને સુચારુ રીતે દર્શન કરાવી શકાય તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. patan તાલુકાના બબાસણા ગામથી અંબાજી તરફ એક પ્રેરણાદાયી પગપાળા યાત્રાનો પ્રારંભ થયો છે. ગામના જીવદયા પ્રેમી રાજપૂત રામુજી ગોબરજીએ પોતાના બીમાર શ્વાન સાજા થવાની માનતા પૂર્ણ થાય આ યાત્રા શરૂ કરી છે. તેમની સાથે ગામના 80થી વધુ યુવકો પણ જોડાયા છે. રામજી ગોબરજીના બોર પર પાળેલી બે કૂતરીઓ ગંભીર રીતે બીમાર પડી હતી. ડોક્ટરોએ પણ તેમના જીવ બચવાની આશા છોડી દીધી હતી. આ સમયે રામુજીએ મા અંબા પર અતૂટ વિશ્વાસ રાખી માનતા લીધી હતી કે જો શ્વાન સ્વસ્થ થશે તો તેઓ અંબાજી પગપાળા દર્શન કરવા જશે. માતાજીની કૃપાથી બંને શ્વાન સંપૂર્ણ રીતે સ્વસ્થ થઈ ગયા. આ પછી રામુજી ગોબરજીએ પોતા હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં 25થી 27 ઓક્ટોબર સુધી રાજ્યભરમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં LCS 3, જ્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારે DC 1 signal જાહેર કરવામાં આવ્યું છે. પૂર્વ મધ્ય અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થવાને કારણે આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદની શક્યતા છે. સાથે જ પવનની ઝડપ પણ વધુ રહેવાની હોવાથી માછીમારોને સાવધાન કરાયા છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
મહેસાણામાં ઇતિહાસમાં પહેલીવાર સૂર્યકિરણ એરોબેટિક એર શો યોજાયો. આજે સવારે 11 કલાકે મહેસાણાના એરોડ્રામ ખાતે એર શો જોવા માટે મોટી સંખ્યામાં બાળકોથી લઈને વૃદ્ધ પહોંચ્યા હતા. જો કે વાયુસેનાની ટીમે આકાશમાં અવનવા સ્ટન્ટ કરી મહેસાણાની પ્રજાના દિલ જીતી લીધા હતા. મહેસાણામાં ભારતીય વાયુસેનામાં વિમાનોએ શૌર્ય અને ચોકસાઈના રંગો આવકાશ્યા હતા. વરાછામાં રેસ્ટોરન્ટ પાસે કાર ઊભી રાખતા થયેલી બોલાચાલીને અદાવત રાખીને રબારી દંપતી અને પુત્રએ રેસ્ટોરન્ટના માલિક પર ચપ્પુ વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ બાબતે 4 મહિના પહેલા ગુનો નોંધાયો હતો, જે આધારે વરાછા પોલીસે વૈભવ રબારીની ધરપકડ કરી છે અને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું ત્યારે આરોપી બે હાથ જોડીને આવ્યો હતો. Harij Chanasma highway Reliance petrol pump નજીક સર્જાયો ગમખ્વાર અકસ્માત અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલક યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. વછરાજ દર્શન કરીને યુવક ઘરે પરત ફરી રહ્યો હતો તે દરમિયાન રસ્તામાં મોત મળ્યું. 26 વર્ષીય યુવાન દાતરવાડા ગામનો કિરણ ઠાકોર હોવાનું મળ્યું છે જાણવા. ભાઈબીજના દિવસે એકના એક ભાઈનું મોત થતાં પરિવારમાં માતમ છવાયો. યુવાનની લાશને પીએમ અર્થે harij સિવિલ લવાઈ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. અમદાવાદના ન્યૂ રાણીપ વિસ્તારમાં ચેનપુર પાસે પડેલા ડેરી નજીક જાહેર રોડ ઉપર બેદરકારીપૂર્વક ફટાકડા ફોડવાને કારણે 16 વર્ષની સગીરાનું મૃત્યુ થયું છે. ત્રણ સગીર દ્વારા જાહેર રોડ ઉપર લોખંડની પાઇપમાં ફટાકડા મૂકીને બે પથ્થરો વચ્ચે પાઇપ ઊભી રાખી ફટાકડા ફોડવા જતા હતા. જો કે પાઇપ આડી પડી ગઈ હતી અને પાઇપ સીધી રોડ ઉપર ઊભેલી 16 વર્ષીય સગીરાના કપાળના ભાગે વાગી હતી. ગંભીર ઈજા પહોંચતા ઈજાગ્રસ્ત થયેલી સગીરાને હોસ્પિટલ લઈ જતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
વડોદરા શહેરમાં અકોટા વિસ્તારમાં ફરી એકવાર મહાકાય ભૂવો પડ્યો છે, જેમાં કારણે અકોટા મુજમહોડા માર્ગ પર વાહન વ્યવહાર ખોરવાયો છે. શહેરના સ્માર્ટ સિટીના દાવાઓ વચ્ચે ફરી એકવાર પશ્ચિમ વિસ્તારમાં રોડ રસ્તાની ગુણવત્તા પર અનેક સવાલો ઊભા થયા છે. શહેરના અકોટા વિસ્તારમાં અકોટાથી મુજમહોડા તરફ જવાના મુખ્ય માર્ગ પર એક વિશાળ અને જોખમી ભૂવો પડ્યો છે, જેના કારણે આ માર્ગનો એક તરફનો વાહન વ્યવહાર તત્કાલિક અસરથી બંધ કરવાની ફરજ પડી છે.
દિવાળીની સિઝન ચાલી રહી છે ત્યારે રોગચાળામાં ડેન્ગ્યુ, કમળા, ઝાડા ઉલટી, વાયરસ ફીવરના કેસોમાં કેટલાક કેસ નોંધાયા છે. અત્યારે રોગચાળો જે પ્રમાણે ફેલાઈ રહ્યો છે, અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે, જેમાં શરદી, ખાંસી, ડેન્ગ્યુ જેવા અનેક કેસ સિવિલમાં આવતા હોય છે. ત્યારે સારવારમાં જ સિવિલમાં પણ રોગચાળાના અનેક કેસ નોંધાયા છે. અસારવા સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે અત્યારે જે દિવાળીનો માહોલ ચાલી રહ્યો છે તેમાં અને આ અઠવાડિયામાં સિવિલ હોસ્પિટલમાં 700થી વધારે લોકોએ ઓપીડીની સારવાર લીધી અને એની સાથે અંદાજિત 1400થી વધારે લોકોએ દાખલ દર્દી તરીકે સારવાર લીધી.